અને દેશભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે બનાસકાંઠાના નડાબેટ ખાતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોગ દિવસની ઉજવણી કરી અને આ કાર્યક્રમને સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે પીએમ મોદીએ વિશ્વભરમાં યોગને અલગ અલગ ઓળખ અપાવી. યોગથી અનેક રોગ દૂર થાય છે. યોગ એક આશીર્વાદ છે. ગુજરાત સરકારે યોગ બોર્ડની પણ રચના કરી છે. ઉલ્લેખનીય છે કે યોગની ઉજવણીમાં સીએમ સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત હતા. તો પચીસો જેટલા યોગ સાધકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર આ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી.
મનની શાંતિ માટે, ચિત્ત શુદ્ધિ માટે, બુદ્ધિના વિકાસ માટે અને આત્માના શાશ્વત સુખ માટે યોગ એની જીવનની અંદર જો ધારણા કરવામાં આવે, જીવનની પદ્ધતિની સાથે જો એને જોડવામાં આવે તો માનવતા શાશ્વત સુખની પ્રાપ્તિ કરી શકે. આખી દુનિયાએ અનુભૂતિ કરી.
આજે યોગ સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યો છે. આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ રાખવામાં આવી છે. આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલા પતંજલિ ઋષિએ યોગ શાસ્ત્રનું સર્જન કર્યું. ત્યારથી યોગની પરંપરા ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય વિરાસત રહી છે.